લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે અને જો તમે લગ્નનું આયોજન કરવાના હો તો ખાસ ધ્યાન રાખજો. તમારા દીકરી કે દીકરા માટે તમે જે દાગીના અને રોકડ ભેગી કરી છે તેનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે લગ્નમાં આવતા મહેમાનો વચ્ચે છુપાયેલા હોઈ શકે છે તસ્કરો, જે તક મળતાની સાથે જ આ દાગીના અને રોકડને લઈને થઈ શકે છે રફુચક્કર.
લગ્નની સિઝન શરૂ થતા તસ્કર ટોળકી પણ એક્ટિવ થઈ જાય છે. લગ્ન એટલે તસ્કરો માટે એક જગ્યાએથી મોટો હાથ ફેરો કરવાની જગ્યા. ગુજરાતમાં લગ્નની સિઝનની સાથે તસ્કર ટોળકીએ પણ એક બાદ એક ચોરીને અંજામ આપવાની શરૂઆત કરી દીધી છે. આવી જ રીતે અમરેલીના એક લગ્ન પ્રસંગમાં હાથફેરો કરનાર એક ટોળકીનો જિલ્લા પોલીસે પર્દાફાશ કર્યો છે. લગ્ન પ્રસંગ કરનારા લોકો રહેજો સાવધાન. લગ્ન પ્રસંગમાં ચોરી કરતી ગેંગ છે એક્ટિવ. મહેમાનો વચ્ચે મહેમાન બની સેરવી લેશે દાગીના. અમરેલીના લગ્ન પ્રસંગમાં થયેલી ચોરીનો ઉકેલાયો ભેદ. અમરેલી પોલીસે એક એવી ટોળકીનો પર્દાફાશ કર્યો છે જેણે રાજ્યના એક બે નહીં પણ ત્રણ ત્રણ જિલ્લામાં યોજાયેલા લગ્ન પ્રસંગમાં તરખાટ મચાવ્યો છે. અમરેલીના બોજલપરા વિસ્તારમાં આવેલા પાર્ટી પ્લોટમાં પચીસ નવેમ્બરે લગ્ન પ્રસંગ યોજાયો હતો. એ પ્રસંગનો ફાયદો ઉઠાવી તસ્કર ટોળકીએ બે પોઈન્ટ ત્રેસઠ લાખની કિંમતના દાગીના ભરેલી થેલાની ચોરી કરી. તેને લઈ થયેલી ફરિયાદ મુદ્દે અમરેલી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પાર્ટી પ્લોટની અંદર અને બહારના સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. તેમાં એક શંકાસ્પદ શખ્સ કેદ થયો હતો. તે શખ્સ વિશે તપાસ કરતા પોલીસને માહિતી મળી કે સીસીટીવીમાં દેખાતો શખ્સ મધ્યપ્રદેશની તસ્કર ગેંગનો મુખ્ય આરોપી વિકાસ સાંચી છે. એલસીબીની ટીમે તેને શોધી રહી હતી. એવામાં અમરેલીમાં તે ફરી દેખાતા પોલીસે તેને ઝડપી લીધો હતો. તેની પાસેથી પોલીસે ચૌદ લાખ એકત્રીસ હજારના સોના ચાંદીના દાગીના કબજે કર્યા છે.
આ લોકોનું કામ એ છે કે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જવાનું અને એક માઇનરને સાથે રાખવાનું અને નજર ચૂકવીને જે પણ કન્યાદાન અને આજુબાજુના લોકો જે હોય છે ત્યાંથી આ જે પૈસા હોય એ ત્યાંથી લઈને, પૈસા અથવા દાગીના એ બેગ લઈને આ લોકો ત્યાંથી નજર ચૂકવીને જતા રહે છે. તો આ જે ગેંગના મુખ્ય સૂત્રધાર છે વિકાસ શકલરામ સાંસી, એમને પકડવામાં અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે. એ વ્યક્તિ પાસેથી કુલ ચૌદ લાખ એકત્રીસ હજાર છસો સુડતાલીસ રૂપિયાના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યા છે.
મધ્યપ્રદેશની તસ્કર ટોળકીનો ગુજરાતમાં તરખાટ.
અમરેલીમાં લગ્ન પ્રસંગમાં નજર ચૂકવી સેરવ્યા દાગીના. અમરેલીના ભોજલપરા વિસ્તારમાં રહેતા રાજેશભાઈની દીકરીના પચીસ નવેમ્બરે ગણેશ પાર્ટી પ્લોટમાં લગ્ન હતા. માતાએ દીકરીના કર્યાવરમાં આપવા સોનાનો સેટ, બુટી અને ત્રણ તોલાની ચેન સહિતના કુલ બે પોઈન્ટ ત્રેસઠ લાખની કિંમતના ઘરેણા એક થેલામાં રાખ્યા હતા. પરંતુ તેમને ક્યાં ખબર હતી કે કન્યાદાન પહેલા જ તસ્કરો આ દાગીના ઉઠાવી જશે. એક તરફ લગ્ન પ્રસંગની વિધિ ચાલી રહી હતી, રાજેશભાઈનો પરિવાર અને મહેમાનો પ્રસંગમાં વ્યસ્ત હતા. બરાબર તે જ સમયે આ તકનો લાભ ઉઠાવી મહેમાનો વચ્ચે મહેમાન બની મધ્યપ્રદેશની તસ્કર ગેંગનો મુખ્યો વિકાસ અંદર આવ્યો. મહેમાનો વચ્ચે મહેમાન બની ઊભો હતો. તમામ લોકોનું ધ્યાન વિધિ પર હતું, ત્યારે વિકાસની બાજ નજર દાગીના ભરેલી બેગ પર હતું. બસ વિકાસ એક તકની રાહ જોઈ રહ્યો હતો અને થોડી વારમાં એક તક મળતા જ દાગીના ભરેલી બેગ સેરવી તે ચૂપચાપ પાર્ટી પ્લોટની બહાર નીકળી ગયો. આ આખી ઘટના તો સીસીટીવીમાં કેદ નહોતી થઈ, પરંતુ લગ્ન પ્રસંગમાં મહેમાનો વચ્ચે તેમજ પાર્ટી પ્લોટની બહાર જતો વિકાસ સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. તેના જ આધારે પોલીસ વિકાસની ઓળખ કરી શકી.
પચીસમી તારીખે બપોરે આ લોકોએ જૂનાગઢમાં એક લગ્ન ઉત્સવમાંથી ચોરી કરી, સાંજે અહીંયા આવ્યા અમરેલીમાં, અહીંયા લગ્ન પ્રસંગમાં ચોરી કરી અને છવ્વીસમી તારીખે આણંદમાં જઈને ત્યાં રાત્રિમાં ચોરી કરી છે. તો ત્રણ ચોરીઓ આ જે ગેંગ છે અહીંયા આવીને આ લોકોએ કરી છે. ત્રણ ગેંગ મેમ્બર્સ બાકી છે, સેમ ગામના અને સેમ જિલ્લા રાજગઢ, રાજ્ય મધ્યપ્રદેશના રહેવાસી રહેવાસીઓ છે. ત્રણ આરોપીની ધરપકડ બાકી છે, પણ જે મુખ્ય સૂત્રધાર છે એમની ધરપકડ કરવામાં આવી છે.
રાજ્યના ત્રણ જિલ્લામાં લગ્ન પ્રસંગમાં કર્યો હાથફેરો. અમરેલી, જુનાગઢ અને આણંદ જિલ્લામાં ચોરી. ગેંગનો મુખ્ય સકંજામાં સાગરીતોની શોધખોળ. આરોપી વિકાસ મૂળ મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના કડિયા ગામનો રહેવાસી છે. તેની સાથે ગેંગમાં અન્ય ત્રણ શખ્સો પણ સંડોવાયેલા છે. મધ્યપ્રદેશથી ગુજરાતમાં ચોરી કરવા આવે છે. લગ્ન પ્રસંગમાં સગીરોને લાવી ચોરીને અંજામ આપે છે અને આવી રીતે મધ્યપ્રદેશની આ ટોળકીએ માત્ર અમરેલીમાં માત્ર એક જ જગ્યાએ ચોરી કરી છે એવું નથી. અમરેલી જિલ્લાના અલગ અલગ વિસ્તારો અને જુનાગઢ અને આણંદ જિલ્લામાં પણ તરખાટ મચાવ્યો હતો. વિકાસની પૂછપરછમાં અમરેલી, જુનાગઢ અને આણંદ જિલ્લામાં થયેલી ચોરીના ભેદ ઉકેલાયા છે. ત્રણેય જિલ્લામાં કરેલી ચોરીનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. ગેંગમાં સામેલ તેના સાગરીતોની શોધખોળ કરવામાં આવી રહી છે અને આ ટોળકીએ ગુજરાતના અન્ય કયા કયા જિલ્લામાં તરખાટ મચાવેલો છે એ દિશામાં તપાસ તેજ કરાઈ છે. લગ્ન પ્રસંગનું આયોજન કરનારા પરિવારો તમારા દાગીના અને રોકડ સહિત કિંમતી ચીજ વસ્તુઓ સાચવીને રાખજો, કારણ કે તમારી નજર ચૂકતા જ તસ્કરો હાથફેરો કરી લેશે. Farooq Kadri, Gujarat first, Amreli.